ગૃહમંત્રી તો ઠોઠ છે, 8 પાસ છે, પણ જનતા ભણેલી છે. હું ભણેલો છું, આપણે સૌ ભણેલા છીએ. આજે સવારથી ભાજપની ટોળકીએ, આજે એટલે કે તારીખ 14, આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો, એ માણસ પહેલા કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે.
ગુજરાતની અંદર અત્યારે અનેક મુદ્દા ચર્ચામાં છે અને એમાંથી એક મુદ્દો છે કચ્છનો. કચ્છની અંદરથી જે ઈડીની નકલી ટીમ ઝડપાઈ અને તેમનું પોલીસે જે સરઘસ કાઢ્યું, જે વરઘોડો કાઢ્યો તે પણ અત્યારે ચર્ચામાં છે. અને ચર્ચામાં એટલા માટે છે કારણ કે આ બધી જ વાત Harsh Sanghvi એ ટ્વીટ કરી છે. ટ્વીટ કરી એ પછી નિવેદનોનો દોર છે તે શરૂ થયો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાત શરૂ થઈ વરઘોડાથી, કારણ કે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi સાહેબે કહ્યું હતું કે ગમે એ ગુનેગાર હશે વરઘોડો નીકળશે અને કાઢી પણ રહ્યા છે. પણ વાત એટલા માટે આવી કારણ કે જે વ્યક્તિનો વરઘોડો કાઢવામાં આવ્યો, આ તમામ લોકો છે તેમનું ક્યાંક કનેક્શન આમ આદમી પાર્ટી સાથે છે, એટલા માટે એમનો વરઘોડો કાઢવામાં આવ્યો હશે એવું ક્યાંક બધા લોકોને લાગતું હતું, કારણ કે Harsh Sanghvi સાહેબે ટ્વીટ પણ કર્યું હતું. જેવું ટ્વીટ કર્યું, gopal italia મેદાનમાં આવ્યા અને કહી દીધું કે મારી સામે આવો, ડિબેટ કરો. અવારનવાર gopal italia છે તે Harsh Sanghviને કહે છે કે કોઈ પણ મુદ્દો હોય તમે ટ્વીટ કરો છો, વાત કરો છો, તો મારી સામે આવી અને બેસો અને મને તમે જાણ કરો, આપણે બધા જ જે મુદ્દા છે તે ચોખવટથી વાત કરી લઈશું. પણ સવાલ અહીંયાથી ફરીવાર શરૂ થાય છે કે ફોટા જેવા વાયરલ થયા આમ આદમી પાર્ટી સાથેના, એવા જ આમ આદમી પાર્ટીના નેતાઓએ ભાજપ સાથેના આ જ વ્યક્તિના ફોટા વાયરલ કર્યા. જે ઈડીનો મુખ્ય અધિકારી હતો, જે નકલી અધિકારી હતો, તેમના ફોટા કચ્છના સાંસદ vinod chavda સાથે પણ વાયરલ થયા. એટલે સ્વાભાવિક હતું કે જો ભાજપ આટલું ઉછળ્યું હોય તો આમ આદમી પાર્ટી પણ આટલી ઉછળવાની છે, કોઈ શાંત બેસવાનું નથી. અને Gopal Italiaએ ફરી એક વખત Harsh Sanghviને જવાબ આપી દીધા છે અને ફરીવાર તેમને બાનમાં લઈ અને શું કહ્યું છે તે સાંભળીએ. આ એટલા માટે કારણ કે ભાજપના જે પ્રવક્તા યજ્ઞેશ દવે છે તેમણે કહ્યું હતું કે જે આ અધિકારી ઝડપાયો છે એમની પાસે જે પૈસા હતા એ ક્યાંક કચ્છની અંદર જે આમ આદમી પાર્ટીનું કાર્યાલય ચાલતું હતું તેમના તેઓ હપ્તા પણ ભરતો હતો. જ્યારે આ નિવેદન આપવામાં આવ્યું એટલે કે તરત જ Gopal Italiaએ બધી જ પ્રતિક્રિયા આપી, તે સૌથી પહેલા સાંભળી લઈએ.
ભાઈના પ્રશ્નોના જવાબ આપવા માટે ભારતીય જનતા પાર્ટી બંધાયેલી નથી, એટલા માટે કે ઈસુદાનભાઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર જ્યારે આવ્યા હતા ત્યારે કઈ હાલતમાં હતા એફએસએલમાં પુરવાર થયેલું છે. એટલે એ કઈ હાલતમાં કયા પ્રશ્નો કરે એ એમને જ ખબર હોય છે. પરંતુ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાઓ, એ બધા લોકપ્રિય નેતાઓ છે, લોકપ્રિય નેતા પ્રજાની વચ્ચે જતા હોય છે ત્યારે પ્રજાના વ્યક્તિઓ એની સાથે ફોટા પડાવતા હોય છે, ત્યારે એનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ હોય કે ન હોય એનો કંઈ ખ્યાલ નથી. પરંતુ એ ભારતીય જનતા પાર્ટી એવા કોઈ ક્રિમિનલને પોતાના પક્ષના પદાધિકારી નથી બનાવતા. અને કદાચ કોઈ પક્ષનો પદાધિકારી હોય અને કદાચ સડકચૂકથી ક્યાંક કોઈ ક્રિમિનલમાં સંડોવાયેલો હોય તો ભારતીય જનતા પાર્ટી એને બરખાસ્ત કરી એને સજા પણ કરે છે અને એમાં પણ અચકાતી નથી ભારતીય જનતા પાર્ટી.
ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારમાં આજે આદરણીય હર્ષભાઈ સંઘવીના સીધા માર્ગદર્શન હેઠળ જે પ્રમાણે ગુનાખોરીને ડામવાનું કામ ગુજરાત સરકાર કરી રહી છે એ ખરેખર કાબિલેદાદ છે. અને એમાં જ્યારે નકલી ઈડી બની અને આમ આદમી પાર્ટીનો મહામંત્રી પકડાતો હોય કચ્છનો, ત્યારે ઈસુદાનભાઈ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. એ વ્યક્તિ પોતે કબૂલાત કરે છે કે જે હું નકલી ઈડી બનીને પૈસા ખંખેરતો હતો એના 10% ભાગ હું આમ આદમી પાર્ટીના નેતાઓને આપતો હતો ગુજરાતના. સાથે સાથે એને પોલીસ નિવેદનમાં એ પણ લખાવ્યું છે કે હું કચ્છની જે આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે એ કાર્યાલયનું ભાડું અને કાર્યાલયનો તમામ ખર્ચો એ અબ્દુલ સત્તાર જે આ ગુનેગાર છે પોતે ભોગવતો હતો, એવું એને પોલીસ નિવેદનમાં પોતે જાતે કબૂલ કર્યું છે. એટલે મારે ઈસુદાનભાઈને એ પૂછવાનું કે તમારા દિલ્હીના નેતાઓ જે પ્રમાણે લીકરનો ગોટાળો કરી અને એમાં ભાગ બટાઈ કરતા હતા અને એની અંદર પણ કોર્ટમાં પુરવાર થઈને સજા ભોગવી રહ્યા છે અને મુખ્યમંત્રી પણ અત્યારે પદભ્રષ્ટ થઈ ગયા છે ત્યાંના, એ જ પ્રમાણે તમે અહીંના નેતાઓ પણ એ જ માર્ગે જઈ રહ્યા છો. સારું છે કે પ્રજા તમને સત્તા નથી આપતી, સારું છે કે પ્રજા તમને કોઈ નેતૃત્વ નથી આપતી, નહીં તો ગુજરાતના અને ભારતના પૈસાની તમે શું હાલત કરો એ તો આખી દુનિયા જાણે છે. માત્ર પ્રમાણિકતાનો ડોળ કરવો અને પછી પ્રજાને છેતરવા અને છેતર્યા પછી લાજવાની જગ્યાએ ગાજવું એ આમ આદમી પાર્ટીના નેતાઓની ફિતરત રહી છે.
ગૃહમંત્રી તો ઠોઠ છે, 8 પાસ છે, પણ જનતા ભણેલી છે. હું ભણેલો છું, આપણે સૌ ભણેલા છીએ. આજે સવારથી ભાજપની ટોળકીએ, આજે એટલે કે તારીખ 14, આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો, એ માણસ પહેલા કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે એમ. તો મારે અભણ ગૃહમંત્રીને ઠોઠ 8 પાસને પૂછવું છે કે ભાઈ, 10 દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડીની, 10 દિવસ પહેલા ધરપકડ થઈ, 10 દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી, 10 દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો, 10 દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે, નહીં બી માગ્યા હોય. આ તમામ ઘટના 10 દિવસ પહેલા બની. આજ 10 દિવસ પછી 8 પાસ ઠોઠ ગૃહમંત્રીને એવી ખબર પડે છે કે આ માણસે એસપીને, ભાજપને અને આપવાળાને પૈસા આપ્યા છે એમ. એ તો 10 દિવસ પછી ખબર પડે છે. ભાઈ તમે અભણ છો, દુનિયા થોડી અભણ છે, ભણેલા છે બધા. કમસે કમ તમારા કરતા 4 ચોપડી વધારે 12મા સુધી ભણેલા માણસો હોય. કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ? અને હિંમત હોય, તમારી વાત સાચી હોય તો આવી જાઓ ડિબેટમાં. ભાગો છો કેમ ભગોડાની જેમ? આવી જાઓ સામે. રેલવે સ્ટેશનના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાઓ છો, શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ? ગૃહમંત્રીને છાજે એવી વાત કરો, હોદ્દાને શોભા આપે એવી વાત કરો. ટપોરી જેમ, ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળાનું કામ છે. તમારી તો કઈ વાંધો નહીં, હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ. આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો?
10 દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો, આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી, જે છેલ્લા 7-8 દિવસથી જે માણસ પોલીસની કસ્ટડીમાં નથી, પોલીસ સ્ટેશનમાં નથી, જે માણસ જેલમાં છે, એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એણે ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપ્યા એમ. એ માણસના ફોટા તો એસપી સાથે છે, ગુલદસ્તો આપે છે. તો 8 પાસ અભણ ઠોઠ ગૃહમંત્રીએ એસપીને પૂછવું જોઈએ કે શું સગા થાય છે, શેના ફોટા પડાવતા હતા? કીચડ ઉચાળીને ફાંકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કંઈક ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ. આ તો ટપોરીઓનું કામ છે, કીચડ નાખીને ભાગી જવું, કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જવું. ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી, ચેલેન્જ કરવી. અને આ તો લોકશાહી છે ભાઈ. લોકશાહીમાં ગાંડા અને ગધેડાય મંત્રી બની શકે, એ તો લોકશાહીની મહાનતા છે. મર્દાનગી માણસના લોહીમાં હોય. લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે, પણ મર્દાનગી તો લોહીમાં આવે, ખાનદાનીથી આવે. મર્દ માણસ હોય તો આવી જાવ ડિબેટમાં, સામે ચર્ચા કરી લઈએ, કોણે પૈસા લીધા, કેટલા પૈસા લીધા, ઈડીમાં નકલી માણસ પકડાયો, કઈ પાર્ટીનો, તો ચર્ચા કરી લઈએ. આવી જાવ સામે. ભાગો છો કેમ ભાઈ, ભાગો છો કેમ? ભાગો નહીં, ભગાડવાની જેવી વાત ના કરો. આવો સામે ચર્ચા કરીએ. ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો. અને જો Harsh Sanghvi મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ, કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું. જય હિન્દ.
હવે જે યજ્ઞેશ દવે વાત કરી છે એમના બધા જ જવાબ ક્યાં ગોપાલ ઇટાલિયાએ આપી દીધા છે. પણ જે રીતે હવે સવાલ Harsh Sanghvi ઉપર થઈ રહ્યા છે કે Harsh Sanghvi સાહેબે ટ્વીટ તો કરી દીધું, જે આમ આદમી પાર્ટી સાથેના જે અધિકારીના ફોટા હતા એ જ ફોટા ક્યાંક ભાજપના નેતા સાથે પણ વાયરલ થયા હતા, અને ક્યાંક હવે એ જોવાનું છે કે આખા મુદ્દે Harsh Sanghvi ક્યારે ખુલીને બોલે છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ તો જબરદસ્ત રીતે Harsh સંઘવીની ખેંચી લીધી છે. એ એટલા માટે કે જ્યારે ફોટા ટ્વીટ કરવામાં આવ્યા ત્યારે આમ આદમી પાર્ટી સાથેના હતા, એટલા માટે પણ એમને લાગ્યું હોય. એટલે હવે એ જોવાનું છે કે આખા મુદ્દે Harsh Sanghvi સાહેબ ક્યારે બોલે છે, કારણ કે ટ્વીટ તો થઈ ગયું. હવે આ બાબતે એટલે કે જે અધિકારી, નકલી અધિકારી છે એ અને જે vinod chavda સાંસદ કચ્છના છે તેમના ફોટા જે વાયરલ થયા છે તે મુદ્દે ક્યારે ખુલીને બોલે છે. જે રીતે ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત Harsh Sanghvi સાહેબની જોરદાર ખેંચી છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.